જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. હવેથી આપણે નવા વ્લોગ અંદર નહીં બોલી, પણ હવે આપણે વ્લોગનું નામ દઈ દેવું, એટલે કે પેલો વ્લોગ, બીજો વ્લોગ, ત્રીજો વ્લોગ, હેશટેગ કરીને આપણે તારીખ લખી નાખશું, બરાબર? કે આ તારીખના આ વ્લોગ છે, બરાબર? ખબર પડે કે કયો વ્લોગ કયો. આગલા વ્લોગમાં આપણે નહોતું લખ્યું, પણ હવેથી આપણે એવું કરવાનું છે. અને ઓલો હિન્દીનો વ્લોગ નહીં હાલે ભાઈ, કારણ કે બહુ થોડીક ગુજરાતી ને હિન્દી ભાષા થઈ જતી હતી. કોઈ ગુજરાતી વર્ડ વચમાં બોલાઈ જતા હતા, કોઈ હિન્દી પરફેક્ટ નહોતું થતું, એટલે આપણે ગુજરાતી બરાબર છે. બાકી તો તમને ખબર છે કે તમારા ભાઈની હિન્દી બહુ સારામાં સારી છે. અને અત્યારે પાણી છે જુવારમાં, પાણી ચાલુ. જો આ મોટર દરાવની આવે છે, દરાની આવે છે અને માથી ઓલા વાડીએથી આવે છે પાણી. તો હવે ઉનાળું આવ્યું છે એટલે થોડુંક પાણી કટોતી રહેશે, કારણ કે 5-5 વીઘાના તલ વાવેલા છે અમે અને મારા કાકા એ બે, એટલે થોડીક કટોતી રહેશે, એટલે પાણી વારે થઈ જાય. શું હોય તો કે હજી વારે નહીં થાય, કારણ કે દરા 4થી 5 હાલે છે આપણે. અને હવે ક્યારો વારી લઉં પછી મળ્યા. હવે આટલા ક્યારા છે, 2 3 8, 8 ક્યારા છે, 8 ક્યારા પાઈ લે ને પછી મળ્યા. જો આ દરામાં આટલું પાણી આવે છે, ના ઓલા ઘરેથી આવે, એટલે કે ભૂંગળા છે એટલે પાણી ઘણું કપાઈ જાય. અને આમાં એકલ સારું નથી આવતું, ક્યારેક ક્યારેક ગરકો મારી જાય, પણ સારું આવે છે. આપણે 3 ક્યારા પીધા હજી તો, હજી 5-6 પાવાના છે. અને જુવાર કંઈક આપણે આવી થઈ, કોઈને જુવાર વાવી હોય ને તો કોન્ટેક્ટ કરજો, આપણો વાવતા આવી આવે પાવડા ચાણેથી વાવી બીજો. નકર આપણે કેમ વાવતા ખબર, ઊંઘણીથી હતા દાંતે વાવતા, હતા દાંતે સક્સેસ નથી વાવ વધારે. અને અહીં એર લઈ જજો, કારણ કે આ ફુવારા લાઈન છે એટલે પ્રેશર થાય ને તોય ચાલે. અવાજ સંભળાવું તમને, અવાજ આવતો જો ગુડ ગુડ ગુડ. બે બે પાંચ પાંચ ક્યારા રહ્યા છે પછી ફાઇનલ. ઘણા કહેતા હોય કે વ્લોગ બ્લોગ બનાવો તો સારા સારા કપડાં પહેરવા પડે, આમ તો ભાઈ કાંઈ હોતું નથી ભાઈ, સારા કપડાં નહીં, આપણામાં હોવું જોઈએ, આપણામાં ટેલેન્ટ હોવું જોઈએ ભાઈ. તમે એક જોડીએથી ને કપડાં બનાવો ને તો એ તમારું હાલી જાય. અને આપણું તો હજી ડીમ પડાયેલું ભાઈ. સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરો, શેર બેર કરતા એક કોક કાઢો નામ ક્યાંકથી આ બાજુથી. બારાળી સાઈડનો ડિસ્ટ્રિક્ટમાં ઘણા વ્લોગમાં નામ કાઢી ગયું. આ સાઈડ તો કોઈક નામ કાઢો હવે રિલાયન્સ બાજુની. હા, નામ કાઢો ને, કારણ અમારા જેવું નામ કાઢો, બીજું હું એમાં.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ના બગલાઈ જે મારવા તો સાંભળી સાંભળીને બોર થઈ ગયા કે કઈનો લબ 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 કરે છે.
અને આપણે ટોટલ 5 વીઘાનું વાવેતર છે. 4 વીઘાનું તલ વાવેતર છે અને વીઘા એક જુવાર છે અને થોડીક વાં મકાઈ છે બસ. અને હજી વાં કોળીમનો પડ્યો, હજી મોરવાનો છે. પેલા તલમાં ખાડું પાડી ને પછી ઓલો હિન્દી વ્લોગ બનાવ્યો તો જોયો હતો ને તમે, અટપટો અટપટો અટપટો, કંઈ ખબર જ નથી પડતી મને, કારણ કે થોડાક વર્ડ ગુજરાતીમાં હોય ને હિન્દીમાં કન્વર્ટ કરવા થોડાક અઘરા લાગતા હોય. એવા માટે હવે આપણે ગુજરાતીમાં જ કન્વર્ટ રાખ્યું છે, બરાબર છે. તો આપણે જુવાર પાઈ લીધી, આપણે જુવાર પાઈ લીધી અને મકાઈના દોઢ કેરો રહી ગયો હતો. હું તમને એક વસ્તુ દેખાડું. આ આર્ટ કોને કર્યું દેખાડું તમને, આર્ટિસ્ટ દેખાડું. અને આ છે આર્ટિસ્ટ. તો કાલ રાતે આ ભેંસ છૂટી ગઈ હતી ને, તો ઓલો લીંબુડી હતી ને, લીંબુડી દાળ અડધી ભાંગી નાખીને હિંગા હોલવા લીધી, પછી હું બાંધી બે. તો ચાલો બપોરા કરી લઈએ પછી બધા. આપણે સિંગલ ફેસનું મોટરનું ટાટર આવી ગયું છે. જો ના ચૂટકુને મજા નથી, ના ચોટલી આજ ભણવા ગઈ હતી.
The next day.
તો ગુડ મોર્નિંગ. આપણે કાલે વ્લોગ એન્ડ કર્યો નહોતો અને અડધો જ મેળ દીધો, તો પાછો આજે મેળ દીધો. અને કાલે આપણે ટાટારે વ્લોગ બંધ કર્યો, તો આપણે આજે મોટર ઉતારવાની છે, કાં બપોર પહેલાં કાં બપોર પછી. અને અત્યારનું કામ તો તમને ખબર જ છે, આપણે તલમાં અરોડા ઉપાડવાના, ખડ ને દ્વારા. ઓલ ફેર તાણ હતી ને એટલે આપણે એને પાણી પાઈ દીધું ફટાફટ. અને બે દોઢ પારીયું આપણે ઉપડી ગયું હતું. બીજા બાકી બહુ ખડ તો એવું ક્યાંક ક્યાંક દેખાય છે, પાકું પાકું અરોડા. તો ઉપાડવા માંડીએ ને પછી મળ્યા. તલમાં એક નજર નાખતા જજો પહેલાં. જો ઘેર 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 કે ક્યાંક વડા છે તમે જો, આમાં સારા છે. બાકી આ ખાતર વાળું છે બધું હે ને, અહીંથી ખાતર વગરનું હતું, થોડુંક ખાતર વગરનું આવી ગયું આમાં. તો હવે વાગી ગયા છે 12:30માં, થોડીક વાર છે ને. અત્યારે હવે જાઉં છું ગામમાં સ્કૂલે બેનને તેડવા. અને આપણે ફાઇનલી 4-5 ચારા નેદાઈ ગયા, કારણ કે પી ગયું ને આટલું ખડ હે ને પાયડું નાખી ગયું એટલે સહેજ કઠણ થઈ ગયું અને એટલે થોડીક વાર લાગે, નકર તો વધારે ક્યારે થઈ જાય. બીજું કંઈ આવા હાથ થઈ જાય. તો ચાલો ગામમાં જતા આવી, તેડતા આવીએ ને પછી મળ્યા. હવે થઈ ગયા છે 6 વાગી ગયા છે અત્યારે. હવે ડોલમાં પાણી ભરલું અને પછી મોટરમાં પાણી ભરવું છે, મોટર ઉતારવાની છે. તો આગળ વિડીયો બન્યા રહેજો. ફાઇનલી મોટર ઉતારી લીધી છે અને હવે ચેક કરવાની કેટલું કેવું પાણી આવે છે. આજે આટલું પાણી આવે છે અંદર આમાં. તો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ આપણે, હવે વિરામ કરીશું. અને આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે છેલ્લો પંપ આમાં હે ને એક પંપ મારી દી દવાનો. તો ગુડ બાય.